ભવ્ય મહાઆરતી આયોજન કરવામાં આવ્યું આધારિત હતું જેને જોઈને ભક્તો ભાવ વિભ બની ગયા હતા ઉમિયા ધામ ખાતે દુર્ગાષ્ટમીના પાવન અવસરે ભવ્ય મહાઆરતી આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આશરે પચીસ હજાર દીવડાઓ સાથે દિવ્ય શણગાર વચ્ચે માતાજીની આરતી ઉતારવામાં આવી હતી ભક્તિ અને ઉમંગથી પરિપૂર્ણ આ મહાઆરતીનું વિશેષ આકર્ષણ ઓપરેશન સિંદૂર અને સ્વદેશી થીમ પર આધારિત હતું જેને જોઈને ભક્તો ભાવ વિભોર બની ગયા હતા ઉમિયાધામ ખાતે પચીસ હજાર દીવડાની ભવ્ય મહાઆરતી કરવામાં આવી હતી ભક્તિ અને ઉમંગથી પરિપૂર્ણ આ મહાઆરતીનું વિશેષ આકર્ષણ ઓપરેશન સિંદૂર અને સ્વદેશી થીમ પર આધારિત હતું ઉલ્લેખનીય છે કે આ મહાઆરતી છેલ્લા બત્રીસ વર્ષથી

માતા નવ દુર્ગા પધારો અમારું આંગણિયું પાવન કરો આવા ભાવ વાળા શબ્દો સાથે ઉમિયાધામ સુરત ની અંદર છેલ્લા બત્રીસ વર્ષથી મહાઆરતી નવરાત્રી મહોત્સવ નું દિવ્ય અને ભવ્ય આયોજન થતું હોય છે આજે આઠમ છે અને આઠમની ની મહાઆરતી સમગ્ર વિશ્વમાં સુપ્રસિદ્ધ છે લગભગ પચીસ હજાર થી પણ વધારે ભક્તજનો આજે મહાઆરતી લાભ લીધો છે આ વખતનો અમારો જે સંકલ્પ છે આત્મનિર્ભર ભારતનો હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી નો પણ સંકલ્પ કર્યો છે અને આ વખત ની મહાઆરતી છે અમે આપણા સૈન્ય ને સમર્પિત